લોકશાહીના પર્વની જે ગ્રામ પંચાયત લેવલ ઉપર જે ઉત્સવ અને ઉત્સાહ હોય, એ છેલ્લા જ્યારે 23 તારીખ ત્યારથી આજ દિવસ સુધી આજે તમે આ લાલન કોલેજ ગ્રાઉન્ડની અલગ અલગ ગામડાઓમાંથી આવેલા મતદારો અને ગ્રામજનો પોતાના શુભચિંતક સરપંચ અને પેનલને જીતાડવાના અપેક્ષા જે હોય, એક એક મહિનાની મહેનત, એનું આજે પરિણામ છે અને ઉત્સાહ અને ઉમંગ અનેરો હોય છે. માધાપર નવાવાસ ગ્રામ પંચાયત આ રાઉન્ડની અંદર સામાન્ય પંચાયતનું 2.5 વર્ષ પછી ઇલેક્શન આવ્યું, એના પણ માથે ગામની અંદર ઉત્સાહ ઘણો હતો. એમાં પાછી બક્ષીપંચની સીટ આવી એટલે એની સાથે અલગ જે સમાજ હતો એ પણ સાથે જોડાણો, પટેલ સમાજ તો સાથે જોડાણો અને અમારે ત્રણ પેનલ ઉતરી. એમાં એક પેનલ લવચેતન પેનલ માધાપર નવાવાસની અંદર એક મેં પણ ઉતારી હતી મારે સહયોગી સાથીઓ સાથે, મારા કાર્યકર, મારા પરિજનોના આશીર્વાદથી. અને મતદારોએ જે અમારા પ્રત્યે જે 20 વર્ષનો જે મારો કાર્યકાળ હતો અને જે મારી કામગીરી હતી એને ક્યાંક ને ક્યાંક નજર સમક્ષ રાખી અને મારી પેનલ તરફે એમાં મતદાન કરેલું છે. આજે પહેલા રાઉન્ડની અંદર મારી 1 નંબરની પેનલની સીટ અને 9 નંબર હું પોતે ઉમેદવાર હતો, એની અંદર વિજય થયો છે. અને આને આજે માતૃ બહુમતી સારા ઉમંગ જે હોય એન્ડ સુધીની અંદર લગભગ બહુમતી અમારી આવે એવી જે લોકોનો મતદાર હતો, મતદારનો જે માહોલ હતો એમ લાગી રહ્યો છે. પણ બાકી પરિણામ એન્ડમાં આવશે ત્યારે ખબર પડશે. પણ અત્યારે પહેલા રાઉન્ડનો 2 સીટ 1 અને 9 અમારી પેનલનો વિજય થયો છે. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.